તો પોસ્ટ વિભાગમાં ઘણા મિત્રો કહેતા હતા કે કેટલાય મેરિટ અટકે, ફોર્મ અમારે ભરવું કે ન ભરવું, પગાર કેટલો છે, કેટલી ભરતી છે, ગુજરાતમાં કેટલી જગ્યા છે. તો 44,228 ભરતી છે, 2000 પ્લસ ગુજરાતમાં જગ્યા છે. ગયા વખતે 1800 આજુબાજુ હતી. તો અલગ અલગ પોસ્ટ અને એના પગારની વાત કરીએ તો બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની જોબમાં 12,000થી 29,000 સુધીનો પગાર તમને મળે. અસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરમાં 10,000 જેટલો પગાર તમને મળે. ડાક સેવકમાં 10,000થી 24,470, તમે જ્યાં સુધી જોબમાં ફરજ બજાવો ત્યાં સુધી તમને એટલો પગાર મળે. હવે ફોર્મ તમારે ઓનલાઈન ભરવું છે તો GDS લખશો એટલે સૌથી પહેલાં GDSમાં તમારે સાઇટ ખુલી જશે, એટલે રજિસ્ટ્રેશન કરવાનું છે, ફોટો સહી અપલોડ કરવાની છે, અપ્લાય ઓનલાઈન કરી તમારી ડિટેલ બધી નાખી, એડ્રેસ નાખી, તમારા જેટલા પણ કઈ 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 પોસ્ટમાં તમારે ફિલ કરવાનું છે ત્યાં 1, 2, 3 એવી રીતે સિલેક્ટ કરી, રેફરન્સમાં જગ્યા સિલેક્ટ કરી, તમારે 20થી 25 જગ્યા સિલેક્ટ કરી લેવાની. પછી 100 રૂપિયા પેમેન્ટ ફી છે તે તમારે ભરી દેવાની. જેને લાગુ પડે એને, ઓબીસી જનરલવાળાને લાગુ પડશે, મહિલા ઉમેદવારને કોઈને લાગુ નહીં પડશે. પછી પ્રિન્ટ કાઢ લેવાની. તો 15/7/2024થી ફોર્મ ચાલુ છે, 5/8 એ છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની. તો હજી આપણી પાસે 15થી વધારે દિવસ છે, તો જેને ફોર્મ ભરવાનું હોય જલ્દી ભરી લે. ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું હોય તો વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જઈને મને મેસેજ કરો, આપણે ફોર્મ ભરી આપશું. હવે વયમર્યાદાની વાત કરીએ તો 18થી 40 વર્ષના ઉમેદવાર આ પોસ્ટમાં ફોર્મ ભરી શકે. ધોરણ 10ની પરીક્ષા પાસ કરનાર તમામ વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકશે. જેમાં વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા ફ્રી છે. એસસી, એસટી અને મહિલા ઉમેદવાર માટે ફ્રી નથી. તો જનરલ અને ઓબીસીના પુરુષ ઉમેદવાર માટે 100 રૂપિયા ફ્રી છે. બાકી મહિલા ઉમેદવાર માટે ફ્રી છે નહીં, સાવ ફ્રીમાં છે, તો ફોર્મ ભરી દેવું તમારે. ને સિલેક્શનની વાત કરીએ તો 10મા ધોરણના ટકા ઉપર સિલેક્શન તમારું થશે. 3થી 4 રાઉન્ડ પડશે, તેમાં તમારી ટકાવારી પ્રમાણે તમે છેટ સુધી ટકી રહેશો તો તમારું સિલેક્શન થઈ શકશે. 92% ઓબીસીમાં ગયા વખતે ગુજરાતમાં અટકેલ હતું. ઓબીસીમાં 92%એ મેરિટ અટક્યું હતું પોસ્ટ વિભાગમાં. તો તમારે ધોરણ 10માં 85% આજુબાજુ હોય તો જ તમારે ફોર્મ ભરાય, બાકી ખોટું આમાં તમારે ફોર્મ ભરાય નહીં. કિસ્મત હોય તો લાગી જશો. એટલે 85% ઉપર જેને હોય 10મામાં ફોર્મ ભરી દેજો ને 100 રૂપિયા તમારે ભરવાના રહેશે. બાકી બધાને તો ફ્રી જ છે, એટલે ફોર્મ એકવાર ભરી દેવું, ટ્રાય કરી લેવી હવે આ ભરતીમાં પણ. બાકી આવી જ અપડેટ માટે સબસ્ક્રાઈબ કરી લો. બીજા કોમેન્ટમાં તમારે પ્રશ્ન હોય તો જલ્દી કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.